Surat શહેરની અંદર ગઈ રાત્રિથી જ ચાલુ ધોધમાર વરસાદે શહેરની ડ્રેનેજ સિસ્ટમની પોલ ખોલી નાખી છે. ભારે વરસાદને કારણે પાલ વિસ્તારની અંદર આવેલા બાગબાના સર્કલ નજીક અનેક રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે, જેના લીધે વાહન ચાલકો અને ખાસ કરી વિદ્યાર્થીઓને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખી જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા શહેરની તમામ શાળાઓની અંદર આજે રજા જાહેર કરાઈ છે. વરસાદને કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો જેમ કે પાલ, ઉઘના અને અન્ય સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા ગંભીર બની છે. પાલ ખાતેના બાગબાન સર્કલ પર રસ્તાઓ પર ઘૂંટણસમું પાણી ભરાયું હતું, જેને લીધે ટ્રાફિક જામ થયો હતો. અનેક લોકોના ઘરે પહોંચવામાં કલાકનો સમય વીતી ગયો હતો. આ ઉપરાંત વિયર પર પાણીની સપાટી 6 ફૂટ સુધી પહોંચી જવાને કારણે Surat મહાપાલિકા દ્વારા જે ડ્રેનેજ સિસ્ટમની કામગીરી કરવામાં આવી હતી તેને લઈને સવાલો ઉદ્ભવ્યા છે, જેને કારણે કોઝવે પર વાહન વ્યવહાર ઠપ્પ થયો હતો. તો સુરતની અંદર અત્યારે જે ધોધમાર વરસાદ ગઈકાલ રાત્રિથી જ વરસી રહ્યો છે તેને લઈ અને આ તસવીરો સામે આવી રહી છે.
કોને તો બંધ થઈ ગયેલી છે. કંપનીવાળાને મૂકી છે જેકેમાં, એ લોકોએ જોયું, ચેક કરે છે. મારા અત્યારે છોકરા છૂટી ગયેલા, મેં બધી જગ્યાએ જોઈ લો, મેં કાં ગાડી ફસાઈ ગયેલો છું. મારે છોકરા લેવા જવું છે, કોઈ એડજસ્ટ જ થતું નથી. કોઈ દોસ્તારને બોલાવે, દોસ્તા કે બધી જગ્યાએ પાણી ભરાયેલું, મેં ભાઈ તને કેવી રીતના લેવા આવું?
Surat શહેરની અંદર વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને પાલ સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર રસ્તા ઉપર પાણી ભરાવાની સ્થિતિ જોવા મળી રહી છે. જોઈ શકાય છે, અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે. પાલ વિસ્તારના બાગબાન સર્કલ પાસેના દ્રશ્યો છે, જેની અંદર વિદ્યાર્થીઓ પણ પાણીની અંદરથી આવવા માટે મજબૂર બની રહ્યા છે. જોઈ શકાય છે, ઘૂંટણસણા પાણી જે છે તે અત્યારે પાલ વિસ્તારની અંદર ભરાઈ ચૂક્યા છે. પ્રી મોન્સૂનના જે દાવા કરવામાં આવ્યા હતા તે દાવા પણ ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે. અત્યારે જે રીતના deo કચેરી તરફથી પણ Surat શહેરની અંદર પાણી ભરાવાના કારણે રજા જાહેર કરી દેવામાં આવી છે અને તેના જ કારણે અત્યારે વિદ્યાર્થીઓ હોય કે પછી અહીંથી અવર જવર કરતા લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. બંને તરફનો જે રસ્તો છે તે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. એક રિક્ષા અહીં ઊભી છે તે પણ સંપૂર્ણપણે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહી છે. એટલે જે રીતના પ્રી મોન્સૂનના દાવા જે કરવામાં આવ્યા હતા તે પણ દાવા પોકળ સાબિત થતા નજરે પડી રહ્યા છે, કારણ કે પાલ વિસ્તાર પોશ વિસ્તાર ગણવામાં આવતો હોય છે અને એ વિસ્તારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જે રીતના વિદ્યાર્થીઓ અત્યારે આવી રહ્યા છે તેના હાથની અંદર એક લાકડું પણ જોવા મળી રહ્યું છે, કારણ કે પાણીનો પ્રવાહ ખૂબ જ વધારે પ્રમાણમાં હોવાના કારણે તેમને હાલાકીનો સામનો જે છે તે કરવાનો વારો આવી રહ્યો છે. બીજી તરફ બીજા જે અન્ય વિદ્યાર્થીઓ આવી રહ્યા છે તે પણ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે અહીંથી રાહદારીઓ આવતા હોય, લોકો આવતા હોય અથવા તો જે રીતના અવર જવર કરતા લોકો હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. જે રીતના શાળાને રજા આપી દેવામાં આવી છે અને શાળાને રજા આપતાની સાથે જે રીતના જોઈ શકાય છે અત્યારે GSTV પર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ઘૂંટણસણા પાણી જે છે તે હાલ જોવા મળી રહ્યું છે. કોઈ પણ પ્રકારની અહીં મહાનગરપાલિકાની ટીમ નથી આવી રહી અને કામગીરી કોઈ પણ પ્રકારની કરવામાં નથી આવી રહી અને બંને તરફનો રસ્તો જે છે તે અત્યારે પાણીની અંદર ગરકાવ જોવા મળી રહ્યો છે. રાહદારીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે જ્યારે પોસ્ટ વિસ્તારની પરિસ્થિતિ આવી હોય એટલે નીચાણવાળા વિસ્તારની પરિસ્થિતિ કેવી હોઈ શકે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. આ પોસ્ટ વિસ્તાર ગણવામાં આવતો હોય છે અને પોસ્ટ વિસ્તારની અંદર આવા હાલાકીના દ્રશ્યો જે છે તે હાલ સામે આવી રહ્યા છે. પણ કહી શકાય જે રીતની અત્યારે મહાનગરપાલિકાની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક ઢીલી જોવા મળી રહી છે. સાહિદ જગતાપ, GSTV, Surat.